Ghanu Male. વાતો તો છે ઘણી બધી, વાતો તો છે ઘણી બધી, પણ તે વાતોની પાછળ રહેલા મર્મને જાણો તો ઘણું મળે. એવું નથી કે બહાર જ બધું મળે, એવું નથી કે બહાર જ બધું મળે, જો ગોતો તો ઘરમાંય ઘણું મળે. આ નથી મળતું ને તે નથી મળતું, આ નથી મળતું ને તે નથી મળતું કહેતા હોય છે ઘણા, પણ એકવાર શોધો તો શાયદ બધું મળે. વહેતા પાણીને રોકી નથી શકતા, વહેતા પાણીને રોકી નથી શકતા, જઈને એ સમુદ્રમાં જ તો ભળે છે. કૂવામાંના દેડકા ન બનો, કૂવામાંના દેડકા ન બનો, દુનિયા ફરો ને જાણો ઘણું નવું. નજર બદલો તો છે આ દુનિયા મજાની, નજર બદલો તો છે આ દુનિયા મજાની, એકલા ઊભા રહીને ક્યાં કોઈ આપણું મળે. સંબંધો સાચવીને બનાવીએ કંઈક નવું, સંબંધો સાચવીને બનાવીએ કંઈક નવું, હોઠે નહીં તો હૈયે તો કશુંક મળે. બીજાના વિશે જાણીને ક્યાં સુધી મલકી શકો તમે, બીજાના વિશે જાણીને ક્યાં સુધી મલકી શકો તમે, ખુદને જાણીને હૈયે શાંતિ અનેરી મળે. ઈચ્છા તો હોય બધાને કે સપનું મળે મને, ઈચ્છા તો હોય બધાને કે સપનું મળે મને, બસ એ મળી જાય તો કહેવાય ઘણું. મળે છે જ્યાં લાગણીના ખજાના, મળે છે જ્યાં લાગણીના ખજાના, સંબંધો તો એ જ હોય છે મજાના.
ખિસ્સું પણ મજાનું છે, ખિસ્સું પણ મજાનું છે, જ્યારે ભરેલું હોય તો ઘણા મળે અને ખાલી હોય ત્યારે અનુભવ સઘળા મળે. અરીસા સામે ઊભા રહીને પૂછો ખુદને, અરીસા સામે ઊભા રહીને પૂછો ખુદને, કોણ છું હું? અને ત્યારે જવાબ જે હોય એ ઘણો મળે. રમતો રમો છો તો કોની સાથે એ જોઈ લેવું. રમતો રમો છો તો કોની સાથે એ જોઈ લેવું, કેમ કે તેનું ફળ તો પછી પોતાને જ મળે. વાતો તો છે ઘણી બધી, વાતો તો છે ઘણી બધી, પણ તે વાતોની પાછળ રહેલા મર્મને જાણો તો ઘણું મળે.
આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.